બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. રાંધી ચીંધી પરવારી હું ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો રાજા રણ છોડ છે. રાજા રણ છોડ એ તો દ્વારિકાના નાથ છે. ત્યારે મને ખબર પડી આજે તો એકમ છે. રાંધી ચીંધી પરવારી હું ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો ઋષિ મુનિ દેવ છે. ઋષિ મુનિ દેવ એ તો મારા ગુરુદેવ છે. ત્યારે મને ખબર પડી આજે ભાઈ બીજ છે. રાંધી ચીંધી પરવારી હું ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો જટાવાળા દેવ છે. જટાવાળા દેવ એ તો શંકર દેવ છે. ત્યારે મને ખબર પડી આજે કેવડા ત્રીજ છે. રાંધી ચીંધી પરવારી ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો સૂંઢવાળા દેવ છે. સૂંઢવાળા દેવ એ તો ગણેશ દેવ છે. ત્યારે મને ખબર પડી આજે ગણેશ ચોથ છે. રાંધી ચીંધી પરવારી હું ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો નાગદાદા દેવ છે. નાગ દાદા દેવ એ તો નાગણીઓના નાથ છે. ત્યારે મને ખબર પડી આજે નાગપાંચમ છે. રાંધી ચીંધી પરવારી હું ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો જમનાજી ભરપૂર છે. જમનાજી ભરપૂર એ તો ફળિયું પવિત્ર છે. ત્યારે મને ખબર પડી આજે રાંધણ છઠ છે. રાંધી ચીંધી પરવારી હું ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો ત્રિશૂલવાળા દેવ છે. ત્રિશૂળવાળા દેવ એ તો મારા શીતળા માતા છે. ત્યારે મને ખબર પડી આજે શીતળા સાતમ છે. રાંધી ચીંધી પરવારી હું ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો મોરલીવાળા દેવ છે. મોરલીવાળા દેવ એ તો કૃષ્ણ કનૈયા છે. ત્યારે મને ખબર પડી આજે ગોકુળાઠમ છે.
રાંધી ચીંધી પરવારી હું ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો ધનુષ્યવાળા દેવ છે. ધનુષવાળા દેવ એ તો રામચંદ્ર દેવ છે. ત્યારે મને ખબર પડી આજે રામનવમી છે. રાંધી ચીંધી પરવારી હું ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો ગદાવાળા દેવ છે. ગદાવાળા દેવ એ તો હનુમાન દેવ છે. ત્યારે મને ખબર પડી આજે તો દસમ છે. રાંધી ચીંધી પરવારી હું ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો ગંગાજી ભરપૂર છે. ગંગાજી ભરપૂર એ તો આંગણિયા પવિત્ર છે. ત્યારે મને ખબર પડી આજે અગિયારસ છે. રાંધી ચીંધી પરવારી હું ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો ગૌવત્સ દાસી છે. ગૌવત્સ દાસી એ તો ગાય માતાનું રૂપ છે. ત્યારે મને ખબર પડી આજે વાઘબારસ છે. રાંધી ચીંધી પરવારી હું ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો ગોકુળિયાની ગાય છે. ગોકુળિયાની ગાય એ તો ગૌ માતા દેવ છે. ત્યારે મને ખબર પડી આજે ધનતેરસ છે. રાંધી ચીંધી પરવારી હું ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો ધૂન મંડળ બેઠું છે. ધૂન મંડળ એ તો મારો સતસંગાધાર છે. ત્યારે મને ખબર પડી આજે કાળી ચૌદસ છે. રાંધી ચીંધી પરવારી હું ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો ચંદ્રમાના તેજ છે. ચંદ્રમાના તેજ એ તો ચાંદોને સૂરજ છે. ત્યારે મને ખબર પડી આજે શરદ પૂનમ છે. રાંધી ચીંધી પરવારી હું ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો રાજા રણછોડ છે. ઊંચી નજરે જોયું ત્યાં તો રાજા રણછોડ છે.